ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત ભારત કો પહેચાનો ક્વિઝ સ્પર્ધાનું આયોજન બરોડા પબ્લિક સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત ભારત કો જાનો ક્વિઝ સ્પર્ધાનું આયોજન બરોડા પબ્લિક સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી માધ્યમની અઢાર શાળાઓ અને અંગ્રેજી માધ્યમની અઢાર શાળાઓ અને બોતેર જેટલા બાળકોએ ભાગ લીધો હતો. ભારતના પ્રાચીન ઇતિહાસ, ભારતનું ભૂગોળ, ભારતની સામાજિક અને રાજકીય અવનવી ઘટમાળા પર આધારિત પ્રશ્નોત્તરીનું ખૂબ સુંદર આયોજન શાળા દ્વારા કરવામાં આવ્યું હતું. અલગ અલગ તબક્કામાં યોજાયેલ ક્વિઝ સ્પર્ધામાં વિજેતા થનાર સ્પર્ધકને ટ્રોફી તથા પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રીમતી ગાયત્રીબેન વ્યાસ વિદ્યાર્થીઓને ભણતર સાથે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો અને ખાસ કરીને દેશ વિદેશ તથા દેશમાં ચાલતી અનેક પ્રવૃત્તિઓ વિશે માહિતગાર રહી અને પોતાના સામાન્ય જ્ઞાનને સમૃદ્ધ બનાવવા આ પ્રકારની સ્પર્ધાઓ કેટલી અગત્યની હોય તે વિશે ખૂબ રસપ્રદ માહિતી આપી હતી. પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના પ્રથમ ક્રમાંકે અંગ્રેજી માધ્યમમાં બરોડા પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ ભવ્ય તંબોડી અને રામ જહાંગીર, દ્વિતીય ક્રમાંકે ન્યૂ હોરી ઝોનના વિદ્યાર્થીઓ નીર પટેલ અને દક્ષરાજ પુરોહિત વિજેતા થયા હતા. માધ્યમિક વિભાગના ધોરણ નવથી બારમાં અંગ્રેજી માધ્યમમાં પ્રથમ ક્રમાંકે બરોડા પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ ધ્વનિ શાહ અને સાહિલ ધ્યાગુડે, દ્વિતીય ક્રમાંકે એસએસવીના વિદ્યાર્થીઓ ઉત્કૃષ્ટ માલવિયા અને હિતાશ હિતાર્થ પરમા હિતાર્થ પરમાર વિજેતા થયા હતા.
ભારત વિકાસ પરિષદની ઇન્દ્રપુરી શાખામાં ભારત કો જાનોના લેબલ હેઠળ આજે બરોડા પબ્લિક સ્કૂલ અહીંયા ક્વિઝ કોમ્પિટિશન હોસ્ટ કરી રહી છે. હું પોતે પણ ભારત વિકાસ પરિષદમાં એક મેમ્બર છું અને એના કન્વીનરના નાતે અહીંયા અમે આ કોમ્પિટિશન હોસ્ટ કરી રહ્યા છે, જેમાં બાળકોને સામાન્ય જ્ઞાન માટે અમે પ્રોત્સાહિત કરી રહ્યા છે. વિદ્યાર્થીઓની પાસે બધી જ આવડત હશે, પરંતુ કરંટ અફેર્સ અને સામાન્ય જ્ઞાન રિલેટેડ જ્યારે પણ કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે ત્યારે એ લોકો પાછા ના પડે એ હેતુથી ભારત વિકાસ પરિષદ આ બહુ સુંદર આયોજન દર વર્ષે કરે છે અને લગભગ છેલ્લા ત્રણથી ચાર વર્ષથી એનું હોસ્ટિંગ બરોડા પબ્લિક સ્કૂલ ખાતે અમે કરી રહ્યા છે અને જેમાં દરેક વિદ્યાર્થીઓ બહુ સરસ રીતે પોતાનું પરફોર્મન્સ આપે છે, નવી નવી જાણકારી મેળવે પણ છે અને એની જે પુસ્તક આવે છે એમાં ઘણું બધું અલગ અલગ વિષયને અંતર્ગત ઊંડાણથી માહિતી આપવામાં આવી હોય છે, જે હું તમારા માધ્યમથી દરેક શાળા જે આમાં ભાગ લે છે એ બધાને અભિનંદન પાઠવીશ અને જે લોકો નથી લેતા ભાગ એ બધાને રિક્વેસ્ટ કરીશ કે તમે બાળકોમાં રહેલી આ એક શક્તિને પણ જાગૃત કરો, જે ભવિષ્યમાં એમને કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં ભાગ લેવા માટે ખૂબ જ હેલ્પફુલ રહેશે અને એ મતલબના જ ક્વેશ્ચન હોય છે. તો બધા જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો આવી સામાન્ય જ્ઞાન રિલેટેડ દરેક એક્ઝામ માટે, પ્રવૃત્તિ માટે સહયોગ આપે એવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.